ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની વડી કચેરી નજીક જ ફૂલ બજારના દબાણો દૂર કરવામાં આવ્યા. સાથે જ ફૂલ બજારમાંથી વોર્ડ ઓફિસરની ટીમે ફૂલોનો જથ્થો જપ્ત કર્યો. રોડ પર વેપાર કરવા વહેલી સવારથી વિવિધ ગામેથી ખેડૂતો ફૂલોનો વેપાર કરવા આવે છે. દબાણની કામગીરી દરમિયાન પણ વોર્ડ ઓફિસરની વાલા દવલાની નીતિ સામે આવી. કોર્પોરેશન કચેરીની ફૂટપાથ પર બેસતા ફ્રૂટના વિક્રેતાઓને રોડ પરથી ખસી જવા સૂચના આપી. માત્ર ફૂલ બજારને જ નિશાન બનાવવામાં આવ્યું. બે ફૂલોના જથ્થો ભરેલી ઇકો કાર અને એક ફ્રૂટની લારી કબજે કરી.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા અને એના આજુબાજુના વિસ્તારની અંદરથી ફૂલવાળા, ફ્રૂટ, શાકભાજીવાળા તમામના દબાણો હતા એ અને સફાઈની કામગીરી પણ પૂરજોશમાં ચાલતી હોય, સફાઈમાં બી નડતરરૂપ હોય, તેથી આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાની આજુબાજુના તમામ દબાણો અત્યારે હાલમાં 25 ક્રેટ જમા લીધી છે, બે ગાડીઓનો સામાન ફૂલ જમા લીધેલા છે અને અત્યારે એક લારી ફ્રૂટની જમા લીધી છે.
શું શું જપ્ત કર્યું છે આજે? આ રોજનો સવાલ છે, અહીંયા રોજ વાહન ચાલકો હેરાન થાય છે, કેમ કામગીરી થતી નથી એની પૂરતો?
અમારા દ્વારા અને તંત્ર દ્વારા દબાણની શાખાને સાથે રાખીને અવારનવાર કાર્યક્રમ કરવામાં આવે છે, પણ અહીંના વેપારીઓ દ્વારા આ રીતના દબાણ કરવામાં આવે છે. એ લોકોને અમારા તરફથી, તંત્ર તરફથી સૂચના પણ આપવામાં આવી છે કે આ રીતના કામગીરીમાં અડચણરૂપ થશે તો એ તમારી તમામ સામાન જમા લેવામાં.